શિવ પુરાણ ભાગ 79. હિમવાન ભગવાન શિવને લગ્ન પત્રિકા મોકલે છે. વિવાહ લગ્ન માટે જરૂર સામાન ભેગો કરવો, મંગલાચારનો આરંભ કરવો, એમનું નિમંત્રણ મેળવીને પર્વતો અને નદીઓનું દિવ્ય રૂપમાં આગમન, નગરની સજાવટ અને વિશ્વકર્મા દ્વારા દિવ્ય મંડપ અને દેવતાઓના નિવાસી માટે દિવ્ય લોકોનું નિર્માણ કરાવવું. નારદજીએ પૂછ્યું, હે તાત, હે પ્રભુ, આપ કૃપાપૂર્વક એ જણાવો કે સપ્તર્ષિઓ જતા રહ્યા પછી હિમાલયે શું કર્યું? બ્રહ્માજીએ કહ્યું, હે મુનીશ્વર, એ સપ્તર્ષિઓના જતા રહ્યા પછી હિમવાને જે કાર્ય કર્યું એવું તમને જણાવી રહ્યો છું. સપ્તર્ષિઓના ગયા પછી પોતાના મેરુ વગેરે ભાઈ બંધુઓને આમંત્રણ આપીને પુત્રને પત્ની સહિત મહામનસ્વી ગિરિરાજ હિમવાન બહુ અસર અનુભવવા લાગ્યા. ત્યાર પછી ઋષિઓની આજ્ઞા અનુસાર હિમવાને પોતાના પુરોહિત ગર્ગજીને પ્રસન્નતાપૂર્વક લગ્ન પત્રિકા લખવા કહ્યું અને લગ્ન પત્રિકા લખાવી એ પત્રિકાને એમણે ભગવાન શિવ પાસે મોકલી. પર્વતરાજના ઘણા આત્મીયજનો વિવિધ પ્રકારની સામગ્રી લઈને ત્યાં ગયા. કૈલાસ પર ભગવાન શિવની સમીપ પહોંચીને એ લોકોએ ભગવાન શિવના લલાટે તિલક કર્યું અને પેલી લગ્ન પત્રિકા એમના હાથમાં આપી. ત્યાં ભગવાન શિવે સૌનું યથાયોગ્ય વિશેષ સન્માન કર્યું. પછી એ બધા લોકો પ્રસન્નચિત્ત થઈને શૈલરાજ પાસે પાછા આવ્યા. મહેશ્વર દ્વારા વિશેષ સન્માનિત થઈને બહુ હર્ષથી પાછા આવેલા એ સૌને જોઈએ હિમવાનના હૃદયમાં અત્યંત હર્ષ થયો. ત્યાર પછી આનંદ થઈને શૈલરાજે વિવિધ દેશોમાં રહેનારા પોતાના બંધુઓને લિખિત નિમંત્રણ મોકલ્યા, જે સૌને સુખ પ્રદાન કરનારા હતા. એ પછી તે ખૂબ આદર અને ઉત્સાહ અને ઉત્તમ અન્ન, વિવિધ પ્રકારની વિવાહોચિત સામગ્રીનો સંગ્રહ કરવા લાગ્યા અને પ્રવાહી પદાર્થોની બાવડીઓ ભરાઈ ગઈ. શિવના પાર્ષદો અને દેવતાઓ માટે હિતકર વિવિધ પ્રકારની વસ્તુઓ, ભાત ભાતના બહુમૂલ્ય વસ્ત્રો, અગ્નિમાં તપાવીને શુદ્ધ કરેલું સુવર્ણ, ચાંદી અને વિભિન્ન પ્રકારના મણિરત્નો એમના તથા અન્ય ઉપયોગી દ્રવ્યોની વિધિપૂર્વક સંગ્રહ કરીને ગિરિરાજે મંગલકારી દિવસે માંગલિક કૃત કરવાનો આરંભ કરી દીધો. એમાં મંગલપૂર્વક જાત જાતના ઉત્સવ થવા માંડ્યા. હર્ષથી આ સભર હૃદયથી ઉત્તમ મંગલાચારનું સંપાદન કરી હિમાલય તથા સર્વ તો ભાવેન બધી જ રીતે ખૂબ પ્રસન્ન થયા અને પોતે નિમંત્રિત બંધુ આગમનની ઉત્સાહપૂર્વક પ્રતીક્ષા કરવા લાગ્યા. એ દરમિયાનમાં એમના નિમંત્રિત બંધુ બાંધવ આ લાગ્યા. દેવતાઓના નિવાસસ્થાન તરીકે વિખ્યાત ગિરિરાજ સુમેરુ શિવરૂપ ધારણ કરીને વિવિધ પ્રકારના મણિ અને મહારત્નોને લઈને શ્રીપુત્ર પરિવાર સહિત હિમાચલને ઘેર આવ્યા. મંદરાચલ, અસ્તાચલ, ઉદયાચલ, મલય, નિષદ, ગંધમાદન, કરવીર, મહેન્દ્ર, શ્રીશૈલ, શ્રીમાકુમ, નારદ, વિંધ્ય, કાલજર, કૈલાસ તથા અન્ય પર્વત દિવ્ય રૂપ ધારણ કરીને પોતાના શ્રીપુત્ર પરિવાર સાથે ઘણી બધી ભેટ સામગ્રી લઈને ત્યાં ઉપસ્થિત થઈ ગયા. બીજા દ્વીપોમાં અહીં પણ જે જે પર્વત છે એ બધા હિમાલયને ઘેર પધાર્યા. શિવા અને શિવનો વિવાહ છે એ જાણી સૌને મોટી પ્રસન્નતા અને પ્રસન્ન થઈને ત્યાં પદાર્પણ કર્યું. સોણભદ્ર વગેરે નદ અને સંપૂર્ણ નદીઓ દિવ્ય નર નારીઓના રૂપ ધારણ કરીને વિવિધ પ્રકારના અલંકારોથી અલંકૃત થઈને શિવ પાર્વતીનું લગ્ન જોવા માટે આવી ગયા. ગોદાવરી, યમુના, સરસ્વતી, મેણી, ગંગા, નર્મદા તથા અન્ય શ્રેષ્ઠ લલિતાઓ પણ ખૂબ જ પ્રસન્ન થઈને હિમવાને ત્યાં આવ્યા. એ સર્વેના આગમનથી હિમાલયની દિવ્યપુરી બધી જ બાજુથી સભર ભરાઈ ગઈ, સર્વ પ્રકારના શોભાથી સંપન્ન થઈ ગઈ.
હે મુનિશ્રેષ્ઠ, ત્યાર પછી શૈલરાજ હિમવાને પ્રસન્ન થઈને મહાન ઉત્સવથી પરિપૂર્ણ નગરને વિચિત્ર રીતે શણગારવાનો આરંભ કર્યો. સડકો ચોખા ચંદન જેવી બની ગઈ. સાફ સફાઈ કરીને માર્ગો પર છંટકાવ કર્યો. બહુમૂલ્ય સાધનોને સુસજ્જિત અને શોભિત કરી દીધા. પ્રત્યેક ઘરના દરવાજા પર કેળ વગેરે માંગલિક વૃક્ષો રોપાવ્યા અને એમને માંગલિક દ્રવ્યોથી સંયુક્ત કર્યા. આંગણામાં કદલી સ્તંભો સજાવ્યા. રેશમની દોરથી આંબાના પલ્લવ બાંધીને તોરણો બંધાવ્યા. એક મંડપ બનાવ્યો જેનો ખૂબ જ મોટો વિસ્તાર હતો. વેદી વગેરેને કારણે આ મંડપ ખૂબ જ મનોહર જણાતો હતો. હે દેવર્ષ, આ મંડપ કેટલા યોજન વિસ્તૃત હતો. અનેક શુભ લક્ષણોથી યુક્ત તથા વિવિધ પ્રકારના આશ્ચર્યોથી પરિપૂર્ણ હતો. ત્યાં સ્થાવર જંગમ બધી વસ્તુઓ કૃત્રિમ બની હતી, પરંતુ અસલી વસ્તુની જેમ પ્રતીત થતી હતી. એથી કરીને મંડપની મનોહરતા ઓર વધી ગઈ. ત્યાં બધી બાજુએ એવી અદ્ભુત વસ્તુ હતી કે જાણે કે મંડપનું સર્વ જણાતું હતું. કોઈ સ્થળે કૃત્રિમ સિંહો બનાવેલા હતા અને કેટલી જગાએ સારસ પક્ષીની બેલડીઓની પંક્તિ જણાતી હતી. કેટલી જગ્યાએ બનાવટી મોર હતા જે પોતાની આગવી સુંદરતાથી મનને મોહી લેતા હતા. ક્યાંક તો કૃત્રિમ સ્ત્રીઓ હતી જે પુરુષોની સાથે નૃત્ય કરતી હોય એમ જણાતું હતું. તે કૃત્રિમ હોવા છતાં પણ સર્વ લોકો તરફ જાણે જોતી હતી અને એમના મનને મોહમાં નાખી દેતી હતી. દ્વાર પર કૃત્રિમ મહાલક્ષ્મી ઊભા હતા, જેમની રચના અદ્ભુત હતી. તે સંપૂર્ણ શુભ લક્ષણોથી યુક્ત જણાતા. એમને જોઈને એવું જણાતું કે જાણે શ્રી સાગરમાંથી સાક્ષાત લક્ષ્મી જ આવી ગયા છે. એ મંડપના ઠેકાણે ઠેકાણે સુસજ્જ કૃત્રિમ હાથી ઊભા કરેલા હતા. એ અસલી હાથી જ જણાતા હતા. ઘોડેસવારો સહિત ઘોડા જણાતા હતા અને હાથી સવારો સહિત હાથી બનાવ્યા હતા. જ્યાં ત્યાં સારથી સહિત રથ બનાવેલા હતા. આવી અદ્ભુત રચનાઓ કરી હતી. મંડપના વિશાળ દ્વારો પર કૃત્રિમ નંદી ઊભા હતા, જે શુદ્ધ સ્ફટિકમણીની જેમ ઉજ્જવળ કાંતિથી સુશોભિત હતા. ભગવાન શિવના વાહન જેવી આકૃતિ છે તેવી જ આકૃતિના નંદી પણ ત્યાં હતા. એ કૃત્રિમ નંદી ઉપર રત્ન વિભૂષિત મહાદિવ્ય પુષ્પક શોભી રહ્યું હતું. એ પલ્લવર શ્વેત ચામરથી સજાવેલું હતું. એની ડાબી બાજુએ બે કૃત્રિમ હાથી ઊભા હતા. વિશ્વકર્માએ બે દિવ્ય અશ્વ પણ વિશ્વકર્માએ બનાવ્યા હતા, જે ચામરથી અલંકૃત અને દિવ્ય આભૂષણોથી વિભૂષિત હતા. શ્રેષ્ઠ રત્નમય આભૂષણોથી સંપન્ન કરો કવચધારી લોકપાલ તથા સંપૂર્ણ દેવતાઓ પણ ત્યાં વિશ્વકર્મા દ્વારા રચાયા હતા, જે બરાબર એ જ લોકપાલો અને દેવતાઓ સાથે સરખે સરખા મળતા આવતા હતા. ગરુડ વગેરે સમસ્ત પાર્શ્વથી યુક્ત ભગવાન વિષ્ણુ કૃત્રિમ વિગ્રહ મૂર્તિ પણ વિશ્વકર્માએ બનાવ્યું હતું, જેનું સ્વરૂપ સાક્ષાત શ્રીહરિ સમાન જ આશ્ચર્યજનક હતું. હે નારદ, એ જ રીતે પુત્રો, વેદો અને સિદ્ધોથી ઘેરાયેલા મુજ બ્રહ્માની પ્રતિમા પણ ત્યાં બનાવેલી હતી, જે મુજ સમાન જ વૈદિક સૂક્તોના પાઠ કરી રહી હતી. ઐરાવત હાથી પર ચડેલા દેવરાજ ઇન્દ્ર પણ ત્યાં દળ બદલ સાથે ઊભા હતા. હિમાચલથી પ્રેરિત વિશ્વકર્માએ શીઘ્ર જ સંપૂર્ણ દેવ સમાજની કૃત્રિમ મૂર્તિઓનું નિર્માણ કરી દીધું. આ રીતે એમણે દિવ્ય મંડપની રચના કરી. એ મંડપ અનેક આશ્ચર્યથી યુક્ત તથા દેવતાઓને પણ મોહી લે એવો હતો. ત્યાર પછી ગિરિરાજ હિમવાનની આજ્ઞાથી પરમ બુદ્ધિમાન વિશ્વકર્મા દેવતા વગેરેના નિવાસ માટે એમના કૃત્રિમ લોકોનું પણ યત્નપૂર્વક નિર્માણ કર્યું હતું.
મુજ સ્વયંભૂ બ્રહ્મા માટે નિવાસસ્થાન ક્ષણભરમાં અદ્ભુત સત્યલોકની રચના કરી દીધી, જે ઉત્તમ દીપ્તિથી ઉદ્દીપ્ત થઈ રહ્યો હતો. સાથે જ ભગવાન વિષ્ણુને માટે પણ ક્ષણભરમાં જ બીજા દિવ્ય વૈકુંઠધામનું નિર્માણ કરી દીધું, જે પરમ ઉજ્જવળ તથા વિવિધ પ્રકારના ઐશ્વર્યથી પરિપૂર્ણ હતું. આ રીતે વિસ્મય દેવરાજ ઇન્દ્રને માટે પણ દિવ્ય, અદ્ભુત, ઉત્તમ અને સમસ્ત ઐશ્વર્યથી સંપૂર્ણ ગૃહની રચના કરી. વિસ્મકર્માએ ભગવાન શંકરનું વરદાન પ્રાપ્ત હતું, તેથી જ એમનું શિવના સંતોષ ખાતર ક્ષણભરમાં જ આ બધી વસ્તુઓની રચના કરી દીધી. ત્યાર પછી એ જ રીતે ભગવાન શંકર માટે પણ એમણે એક શોભાશાળી ગૃહનું નિર્માણ કર્યું, જે શિવના ચિહ્નોથી યુક્ત છે તથા શિવલોકવર્તી દિવ્ય ભવનની જેમ જ અનુપમ હતું. શ્રેષ્ઠ દેવતાઓએ એની પેટ ભરીને પ્રશંસા કરી. એ પરમ ઉજ્જવળ મહાન પ્રવાહપુંજથી ઉદ્ભાસિત ઉત્તમ અને અદ્ભુત અને વિસ્મયકર ભગવાન શિવની પ્રશંસા માટે ત્યાં એવી અદ્ભુત રચના કરી, જે પરમ ઉજ્જવલ હોવાની સાથે જ સાક્ષાત મહાદેવજીની પણ આશ્ચર્યમાં ગરકાવી દે. આ રીતે આખો લૌકિક વ્યવહાર કરીને હિમાચલ બહુ પ્રસન્નતાથી સાથે ભગવાન શંભુના આગમનની પ્રતીક્ષા કરવા લાગ્યા. દેવર્ષિ હિમાલયનો આખો આનંદદાયક વૃત્તાંત મેં તમને કહી સંભળાવ્યો. હવે વધારે શું સાંભળવા ચાહો છો? ભાગ 79 પૂરો.